JIVAN JYOT ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું માં ચેહરમાના વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા. ગોરના કુવાવાળી માં ચેહરનું વ્રત કરવાનો ખૂબ જ મહિમા છે. આ વ્રત ખૂબ જ ફળદાયી અને ચમત્કારિક છે. જે કોઈ મનુષ્ય આ વ્રત કરે છે તેની સર્વે મનોકામનાઓ માં પૂર્ણ કરે છે. માં ચેહરનો મંત્ર કે માળા કરી માં ચેહરની ચાલીસા પણ કરવામાં આવે છે. તે કરવાથી વ્યક્તિના ભવોભવના બંધનોને માં કાપી આ લોકમાં તે સુખ ભોગવીને પરલોકમાં પણ તેને અદ્ભુત સ્વર્ગ સુખની પ્રાપ્તિ થાય છે. મા ગોરના કુવાવાળી હાજરા હજુર છે. માં ચેહર તેનું વ્રત કરનાર પર અત્યંત કૃપા વરસાવે છે. હવે સાંભળીશું વ્રતની પૂજન વિધિ. માં ચેહરનું વ્રત 9, 11 કે 13 રવિવારનું હોય છે. આ વ્રતની વિધિ અત્યંત સરળ છે. પિતૃમાસના કોઈ પણ મહિનામાં આ વ્રત શરૂ કરવામાં આવતું નથી. બાકી કોઈ પણ મહિનામાં કોઈ પણ રવિવારે ma nu vrat કરી શકાય છે. વ્રતના છેલ્લા રવિવારે વ્રતનું ઉજવણું કરવું. આ વ્રતમાં જો કોઈ રવિવારે અડચણ હોય તો વ્રત કરવું નહીં. તેના પછીના રવિવારે વ્રત કરી શકાય છે. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી માથાબોળ સ્નાન કરી બહેનોએ છૂટા વાળ રાખવા અને બજારમાં મળતો ચાંદલો કરવો નહીં, કંકુનો જ ચાંદલો કરવો અને ચોખા ચોળવા, કાળા રંગના વસ્ત્રો પહેરવા નહીં. સવારે સૂર્યનારાયણ સામે ઊભા રહી ગોરના કુવાવાળી મા ચેહરનું નામ લઈ કંકુના છાંટણા કરવા અને માને પ્રાર્થના કરી વ્રતનો સંકલ્પ કરવો. એક બાજોઠ લઈ તેને પૂર્વ દિશા તરફ રાખી તેમાં લાલ રંગનું કપડું પાથરી થોડાક ઘઉં પાથરવા અને તેના પર મા ચેહરનો ફોટો કે યંત્રની સ્થાપના કરવી. માનું મુખ પૂર્વ દિશા તરફ રહે તેવી રીતે મૂકવું. માને કંકુનો ચાંદલો કરી ચોખા ચોળી પાટલા આગળ એક થાળીમાં કંકુનો સાથિયો કરી એક આડી વાટનો દીવો કરવો. માને અગરબત્તી કરવી. દીવાની જ્યોત વ્રત કરનાર તરફ રાખવી અને પછી માને પ્રસાદમાં ખીર, રોટલી અને પાપડ ધરવા. દાળ, ભાત, શાક, રોટલી પણ ધરી શકાય છે. પછી વ્રત કથા સાંભળવી. આમ ગોરના કુવાવાળી માની સ્થાપના કરી માને પ્રાર્થના કરી. પ્રાર્થના દર રવિવારે એક જ સરખી કરવી. પ્રાર્થના પછી માનો મંત્ર અને ચાલીસાના પાઠ કરવા. આમ પહેલા રવિવારે એક પાઠ, બીજા રવિવારે બે પાઠ, એમ કરતાં કરતાં જેટલા રવિવાર થાય તેટલા પાઠ અને ચાલીસા કરવા. માને થાળ જમાડી પછી માને પ્રાર્થના કરવી. જે થાળ ધરાવ્યો હોય તેનું જ ભોજન કરવું. ખીરનો પ્રસાદ બધાને આપવો.
આમ છેલ્લા રવિવારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણાના દિવસે જેટલા રવિવાર કર્યા હોય તેટલી જ કુંવારિકાઓને જમવા માટેનું આમંત્રણ આપવું અને વ્રતની પૂજન વિધિ કરી વ્રત કથા ચાલીસાના પાઠ કરી જેટલી કુંવારી કન્યાઓ હોય તેને જમાડવાની હોય તેને માના સ્થાપન સમક્ષ બેસાડી પછી તે કુંવારિકાઓને મા ચેહરનું રૂપ અને નામ લઈ દરેકને કંકુનો ચાંદલો અને ચોખા ચોળવા. કુંવારિકાઓએ પણ તેના વાળને છૂટા રાખવા અને કાળા રંગના તેને પણ વસ્ત્ર પહેરવા નહીં. તેને ખીર, રોટલી અને પાપડ તો અવશ્ય ભોજનમાં આપવા. પછી કુંવારિકાઓ જમી લે પછી તેના હાથમાં એક એક ફળ આપી 1.25 રૂપિયો કે 11.25 રૂપિયા આપી યથાશક્તિ દાન આપવું અને મા ચેહરનું સ્વરૂપ માની દરેક કુંવારિકાઓને પગે લાગવું. કુંવારિકાઓ જમી લે પછી વ્રત કરનારે જમવું. આ રીતે વ્રતની પૂજન વિધિ કરી વ્રતની કથા વાર્તા સાંભળવી. વ્રતની કથા વાર્તા આ પ્રમાણે છે. એક ગામ હતું. તે ગામમાં પરસોત્તમ નામે એક ખેડૂત રહેતો હતો. તે પુરુષોત્તમ માત્ર નામનો જ હતો. તેની પાસે કોઈ જમીન જાયદાદ હતી નહીં. તે બધું જ બાપ દાદાના દેવામાં તેને વહેંચાઈ ગયું હતું. આમ પુરુષોત્તમ ભગવાનનું નામ હોવા છતાં બધા જ તેને પસ્યો પસ્યો કહીને બોલાવતા હતા. તેની પત્નીનું નામ પણ લક્ષ્મી હતું, પરંતુ તેના નામ પ્રમાણે તેના જીવનમાં લક્ષ્મીની જાહો જલાલી હતી નહીં. હવે આ પતિ પત્ની અભણ અને સાવ ગરીબ હતા. ગામના છેવાડે વાંસની બનાવેલી ભાંગેલી તૂટેલી ઝૂંપડીમાં તે રહેતા હતા અને મહેનત મજૂરી કરી તેનું પેટ ભરતા હતા. તેની ગરીબી એવી હતી કે મહિનામાં અડધા દિવસો તો તેને ભૂખ્યા પેટે પાણી પીને સૂઈ જવું પડતું હતું. હવે આ પતિ પત્નીને માતાજી પર અપાર શ્રદ્ધા અને વિશ્વાસ હતા. તેથી રાતના ક્યારેક માનું નામ લઈને પાણી પીને સૂઈ જતા અને ક્યારેક પતિ પત્ની વિચાર કરતા કે આપણા કયા જન્મના આવા પાપ હશે કે આજે આપણે આવી ગરીબાઈ ભોગવવી પડે છે. પરંતુ તો પણ આવી ભૂખ અને ગરીબીમાં પતિ પત્ની સંતોષથી માનું નામ લઈને તેનું જીવન પસાર કરતા હતા. લક્ષ્મી તેના પતિને આશ્વાસન આપી અને ધીરજ આપતી હતી અને તેનો પતિ પણ હિંમત ન હારે એટલે હસતું મોં રાખીને તેને રાજી રાખવાના પ્રયત્ન કરતી, પરંતુ મનમાં તે ખૂબ જ દુઃખી થતી હતી. તેનું આ દુઃખ કોને કહેવા જાય? તેનો ખોળો પણ ખાલી હતો. લગ્નના ઘણા વર્ષો વીતી ગયા તો પણ તેને ઘેર શેર માટીની ખોટ હતી. એવા કપરા સમયમાં હવે દુષ્કાળના દિવસો આવે છે. ચોમાસાના 4 મહિના કોરા જાય છે. વરસાદનું એક ટીપું પણ પડતું નથી. ગામમાં મહેનત મજૂરી કરીને જે પણ મળતું હતું તે પણ હવે બંધ થઈ ગયું. હવે તેને ભૂખે મરવાના દિવસો આવ્યા છે. આવા કપરા સમયમાં બંને પતિ પત્ની પરગામ ભાગ્ય અજમાવા જવાનું નક્કી કરે છે અને તેની પાસે જે કંઈ હતું તે લઈને તે ચાલી નીકળે છે. કાઠિયાવાડમાં તે વખતે વરસાદ સારો હતો. દરિયાકાંઠાના એક ગામમાં તે રહેવાનું નક્કી કરે છે. આ ગામમાં કંઈક કામ મળશે એવી આશા સાથે તે છૂટક મજૂરી કરતા હતા. હવે તેને એક પથ્થરની ખાણમાં કામ મળી ગયું છે. અહીં પરસોત્તમ અને લક્ષ્મીને આશા બંધાણી કે 4-6 મહિના કામ ચાલશે તો થોડી બચત થશે. આમ કામ કરવાની જગ્યાએથી થોડે દૂર બીજા મજૂરોની સાથે એક ઝૂંપડી બાંધીને ત્યાં તેઓ રહેવા લાગે છે. કામ પર બંને પતિ પત્ની સાથે જ જતા હતા. તેથી લક્ષ્મી વહેલા ઉઠીને રોટલા ઘડી નાખતી અને રોટલા સાથે ડુંગળી લેતી. હવે પતિ પત્ની બંને ત્યાંથી નીકળતા હતા, કેમ કે ખાણમાં જતી વખતે રસ્તામાં સાવ નિર્જન જંગલ આવતું હતું. ત્યારે તે રસ્તામાં તેને એક દેરી આવતી હતી. ત્યાં લક્ષ્મી રોજ ઊભી રહેતી અને તેની ગરીબી દૂર થાય અને સુખ શાંતિ મળે તેવી માને પ્રાર્થના કરતી હતી. આ દેરી નામની જ દેરી હતી. માના નામના 3 પથ્થર મૂકીને તેની અંદર એક ત્રિશૂલ દોરેલો પથ્થર મૂક્યો હતો. અહીં નિર્જન રસ્તો હોવાથી કોઈ માને ધૂપદીપ કરતું નહીં. આવું અવાવરું માનું દેરું હતું. હવે લક્ષ્મીને કોણ જાણે કેમ માની આ દેરી સાથે માયા બંધાણી હતી. આવતા જતા તે દરરોજ માની દેરી પાસે ઊભી રહેતી અને માને બે હાથ જોડીને પગે લાગતી. અને લક્ષ્મીને મનમાં થતું કે નક્કી આ માનું જ સ્થાનક છે. માની જાગતી જ્યોત હોય તેવો તેને મનમાં ભાસ થતો અને તેને થતું કે મારા પાય લાગણ મા જરૂર અહીં સ્વીકારશે. હવે આમ કરતાં કરતાં એક મહિનો વીતી ગયો હશે, પરંતુ દેવી કસોટી કરે છે એમ પસ્યા પર એક પથ્થર પડે છે અને તેનો પગ કામ કરતો બંધ થાય છે. હવે આવા અણધાર્યા અકસ્માતથી લક્ષ્મી પર તો આભ તૂટી પડ્યું હોય તેવું લાગે છે, પણ તેને પેલા દેરીવાળી મા પર અપાર શ્રદ્ધા હતી. તેથી તેના પતિને તે કહે છે કે તમે જરાય મૂંઝાશો નહીં, હું વધારે મજૂરી કરીને ઘર ચલાવીશ, થોડા દિવસમાં તો તમે સાજા થઈ જશો. હવે સવાર પડી એટલે લક્ષ્મીએ રોટલા ઘડી નાખ્યા છે અને પતિને જમાડીને પછી તેના ઝૂંપડામાંથી તે બહાર નીકળી છે અને ખાણ તરફ જતા રસ્તામાં દેરીવાળા માને પગે લાગવા તે ઊભી રહે છે. પરંતુ આજે ત્યાં જોયું તો દેરી પાસે એક ડોશીમાં બેઠા છે. તેને ખૂબ જ આશ્ચર્ય થયું. મેલી ઘેલી સાડી પહેરી છે, માથે સફેદ વાળ છે, શરીર સાવ શુક્લકડું છે અને તેની આંખો ઊંડી ઊંડી ઉતરી ગઈ હોય તેવું લાગે છે. નિયમ પ્રમાણે લક્ષ્મી નીચે નમીને દેરીમાં પગે લાગે છે ત્યારે આ ડોશીમાં કહે છે કે દીકરી, હું 2 દિવસની ખૂબ જ ભૂખી છું, દૂર દૂરથી ચાલી આવું છું અને ખૂબ જ થાકી ગઈ છું. બટકું રોટલો હોય તો આપને.
હું આગળ જઈને પાણી પી લઈશ. હવે લક્ષ્મીએ તો તેના ભાતાના રોટલા કાઢીને ડોશીમા પાસે મૂકી દીધા અને ડુંગળીનો દડો હતો તે ભાંગીને આપ્યો. હવે ડોશીમા તો ભાતાના બધા જ રોટલા ખાઈ ગયા અને જમતા જમતા લક્ષ્મી સામે ચકડવકડ જોવા લાગે છે. લક્ષ્મી વિચારતી હતી કે આ માજી કેટલા બધા ભૂખ્યા હશે, મારું બધું જ ભાતું ખાઈ ગયા, આજે હું પાણી પીને જ ચલાવી લઈશ. આમ માજી ક્યાં રોજ રોજ મળવાના છે. હવે ભાતું ખાઈને માજીએ તો વગર પાણીએ ઓટકાર ખાધો અને ઓટકાર ખાતા ખાતા લક્ષ્મીની પીઠ પર હાથ ફેરવીને બોલ્યા કે અરે દીકરી, ભલું થજો તારું, મારું જેવું પેટ ઠાર્યું છે તેવું જ તારું પેટ આ દેરીવાળી માતાજી ઠારશે. હવે દેરીએથી ચાલતી લક્ષ્મી ભાતા વગર જ ખાણે ગઈ અને ત્યાં આખો દિવસ કામ કર્યું અને સવારના બનેલા પ્રસંગને તે યાદ કરતી રહી. સાંજ ક્યારે પડી ગઈ તેને ખબર ન પડી. ડોશીમાના મનમાં વિચાર કરતી કરતી તે રાત્રે સૂઈ ગઈ અને તેને આજે એવી ગાઢ નિંદ્રા આવી ગઈ કે સવાર ક્યારે થયું તે તેને ખબર જ ન પડી. બીજો દિવસ થાય છે અને તે પાછી કામે જવા તે રસ્તે નીકળે છે ત્યારે પણ આ દેરી પાસે તેને ડોશીમાને જોયા છે અને લક્ષ્મી આજે કહે છે કે માડી, આજ તો હું તમારા માટે ભાતું લાવી છું. રોટલા અને ડુંગળીનો દડો દઈને તેને કહે છે કે ખાઈ લ્યો ડોશીમા, તમારા ભાવતું જ છે. હવે લક્ષ્મીએ માને રોટલો અને ડુંગળી આપી દીધા છે. માએ જલ્દી જલ્દી ખાઈ લીધા અને ખાતા ખાતા તે લક્ષ્મીને કહે છે કે દીકરી, તું ખૂબ જ દુઃખી હોય તેવું લાગે છે, તારો પતિ ક્યાં ગયો છે? ડોશીમાનો જવાબ આપતા લક્ષ્મી કહે છે કે ના માડી, એવું દુઃખ તો કાંઈ નથી, મારા ગયા જન્મના જ કંઈક કર્મની કઠણાઈ છે. ગયા જન્મમાં મેં કંઈક એવા પાપ કર્યા હશે તે આજે અમે ભોગવી રહ્યા છીએ, એમાં વાંક કોનો કાઢવો? હવે દીકરી, હું તને એક વાત કહું છું, મારું કહ્યું માનીશ? હા માડી, તમે તો મારી જનેતા જેવા છો. મારી મા તો નાની ઉંમરમાં મને મૂકીને મરી ગઈ છે, તેને તો મેં જોઈ નથી, પણ તમને જોઈને મને માડી મારી મા યાદ આવી ગઈ. તમે જે કહો તે હું કરીશ. જો દીકરી, તું મા ચેહરનું વ્રત કર. આ મા ચેહરનું વ્રત કરવાથી તારા બધા જ દુઃખો દૂર થઈ જશે. હવે મા ચેહરનું વ્રતની વિધિ ડોશીમા તેને કહે છે અને આ વ્રત કેવી રીતે કરવું તે સાંજે ઘેર આવીને તેના પતિને તે વાત કરે છે. અને હવે આ પતિ પત્ની મા ચેહરનું વ્રત કરવાનું નક્કી કરે છે અને મા ચેહરના રવિવારના ઉપવાસ શરૂ કર્યા છે. 9 રવિવારમાં તો 9 જુગ જોયા હોય તેવો તેને અનુભવ થયો. ત્રીજા રવિવારે પસ્યો હાલતો ચાલતો થઈ ગયો અને લક્ષ્મીની સાથે એ હવે કામે જવા લાગ્યો. પાંચમા રવિવારે તો તેને માનો તો કોઈ ઉમંગ ચડ્યો હોય તેવું તેને લાગતું હતું. હવે ડોશીમાના કહેવા મુજબ નવમા રવિવારે બચાવેલા તેને પૈસામાંથી માની ખીર રોટલી બનાવી અને માને દેરીએ પ્રસાદ ધરાવવા બંને પતિ પત્ની નીકળી પડ્યા છે. ત્યાં આવીને જોયું તો દેરીએ ડોશીમાં બેઠા છે. દેરીએ દીવો કરી ત્રિશુલ સ્વરૂપ માને જમાડે છે અને ડોશીમાને પ્રસાદ આપી. ત્યારે ડોશીમાએ પ્રસાદ ખાઈને અંતરના આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તારા 9 રવિવારનું વ્રત ફળ્યું છે, મા તને જરૂર આશીર્વાદ આપશે. આમ કહીને ડોશીમા ઊભા થવા લાગ્યા અને પસિયાને કહે છે કે મારા ગયા પછી હું જ્યાં બેઠી છું ત્યાં ખાડો ખોદજે અને મા ચેહર તારી વહારે ચડશે. આટલું કહીને પલકારામાં જ માં અદૃશ્ય થઈ ગયા. હવે પસિયો અને લક્ષ્મી બંને આંખો ચોળતા જોવા લાગ્યા. આવી ચમત્કારિક ઘટનાથી બંને આભા બની ગયા. પસિયો અને લક્ષ્મીને કળ વળતા ડોશીમાના શબ્દો તેને યાદ આવ્યા અને મા જ્યાં બેઠા હતા ત્યાં ત્રિકમ અને પાવડો લઈને ખોદવા લાગ્યા અને ખોદતા ખોદતા જોયું તો ખનનન કરતો અવાજ આવ્યો અને ત્યાં માટી આઘી કરીને જોયું તો એક ત્રાંબાનો ઘડો દેખાયો. ત્રાંબાનો ઘડો જોઈને બંને નવાઈ પામ્યા. થોડી વારમાં તો તેને આ ત્રાંબાના ઘડાનું ઢાંકણું ખોલતા જ તેમાંથી અદ્ભુત પ્રકાશ ફેલાયો. સોના મોહરો અને દ્રવ્યોથી ભરેલો આ ત્રાંબાનો ઘડો જોઈને બંને પતિ પત્ની અવાક થઈ ગયા. તે કશું બોલી શકતા નથી. તેની 7 પેઢી ખાય તોય ખૂટે નહીં એટલું અપાર ધન આપનાર મા ચેહર જ હોય તેવું તે કહેવા લાગ્યા. સોના મોહરોને જોઈને લક્ષ્મીની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને તે કહેવા લાગી કે હું કેવી દુર્ભાગી છું કે મા ચેહરને હું ઓળખી ન શકી. જગત આખામાં પૂજાતી મા ચેહરને હું ઓળખી ન શકી. હવે પસિયો લક્ષ્મીને આશ્વાસન આપતા કહે છે કે અરે ગાંડી, તું તો કેવી ભાગ્યશાળી છો કે મા ચેહરે તારો હાથનો રોટલો ખાધો, તારી ખીર જમ્યા છે અને મા ચેહરે તારા વ્રતનું તને ફળ આપ્યું છે. હવે દુઃખ અને પસ્તાવા સાથે બંને પતિ પત્ની સોના મોહરનો ઘડો ત્યાં જ દાટીને પાછા ઘેર આવે છે અને રાતમાં મા ચેહરનું નામ સ્મરણ કરતા કરતા સૂઈ ગયા છે. બીજી બાજુ ગાઢ નિંદ્રામાં સૂતા પતિ પત્નીને મા ચેહરે અસલ સ્વરૂપમાં દર્શન આપ્યા છે અને મા કહે છે કે તમે બંને પતિ પત્ની અત્યંત ભાગ્યશાળી છો કે મેં તમને દર્શન આપ્યા છે. હવે તમારા દુઃખના દિવસો દૂર થયા છે. વહેલી સવારે સોના મોહર ભરેલો ઘડો લઈ આવજો અને આજથી પૂરા 9 મહિને તારી કુખે દીકરો આવશે તો માનજે કે મા ચેહરને તારી ખીર રોટલી પહોંચી ગઈ છે અને મા ચેહરે દીકરો આપે છે તેની નિશાનીમાં તેની પીઠ પર ડાબી બાજુએ લાખું હશે. આ દીકરો સર્વગુણ સંપન્ન હશે. મારા દર્શનથી તમારા નસીબમાં લખાયેલું વાંજ્યામીણું પણ દૂર થયું છે. તમને મળેલા ધનનો સદુપયોગ કરી સુખેથી રહેજો. દીન દુખિયાની તમે સેવા કરજો અને મારા નામે ખીર રોટલીના નામનો વ્રતનો મહિમા વધારજો.
આમ કહી આશીર્વાદ આપી માં ચેહર અંતર્ધ્યાન થઈ ગયા. આવા મા ચેહરનું પ્રાગટ્ય સ્થાન આજના પાકિસ્તાનમાં આવેલું નાનકડું હાલડી ગામ છે. હાલડી ગામથી માં ચેહર પરચો પૂરતા પૂરતા વર્તોલીમાં આવ્યા, જ્યાં વરખડીના ઝાડ નીચે પ્રગટ પરચા પૂર્યા અને ત્યાંથી પાટણ શોભાસણ થઈ અડાજણમાં મુકામ કરી આજે મા ચેહરે મણિનગર ગોરના કુવે બેસણા કર્યા છે. ગોરના કુવાવાળી મા ચેહરની જાગતી જ્યોતનો વિશ્વમાં પ્રકાશ ફેલાવનાર ભુવાજી રમેશ ભટ્ટ આદ્યાશક્તિ મા ચેહર શક્તિપીઠના નામે માની યશોગાથાને આગળ વધારી રહ્યા છે. આવી મા ચેહર માના સૌને આશીર્વાદ આપતા તે કહે છે કે ચેહર કરે મહેર તો થાય લીલા લહેર. તો હે મા ચેહર, તમે જેવા પસ્યો અને લક્ષ્મીને ફળ્યા તેવું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા વાંચનાર સૌને ફળજો. તો બોલો ચેહર માત કી જય.